કાંકરેજમાં ગુરુપૂર્ણિમાને લઈને ઠેર ઠેર જામી ભારે ભીડ. કાંકરેજ તાલુકામાં આવેલા પૌરાણિક ધામો પર દૂર દૂરથી લોકો દર્શન કરવા ઉમટી પડ્યા હતા, જેમાં દેવદરબાર જાગીર મઠ ચહેરમાનું પ્રાગટ્ય સ્થાન તેરવાડા ધામ, ટોટાણા સદારામ ધામ, થરાવાડીનાથ ધામ, નાથપુરા વડેથી તેમજ નાથપુરામાં ચહેર માતાના મંદિરે લોકોની દર્શન માટે ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે દરબાર સમાજ, ઠાકોર સમાજ, ભરવાડ સમાજ પોતપોતાની ગુરુગાદીઓ પર અલગ અલગ જગ્યાએ લોકો દર્શન કરી ગુરુના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. Story report by Chehersinh Vaghela, Kankrej, Banaskantha.
Shri Vadechi ધામ નાથપુરા અને કુડવા. ત્યારે આ કુડવાનીમાં ખૂબ રખેવાળી વડેચી માતા ધામ છે એવું, એટલે આ માતાજીના ખૂબ ચમત્કાર છે. ચમત્કાર એવા છે કે કોઈ પણ વસ્તુ ખોવાઈ ગયેલી હોય તો એ માતાજીની શ્રદ્ધા રાખી અને શ્રદ્ધાથી એમનું નમન કરે તો એ વસ્તુ માતાજીની પરત મળી જાય છે. કહેવાનો મતલબ કે હમણાં થોડાક સમય પહેલાં, બેથી ત્રણ મહિના પહેલાં ટ્રેક્ટર બે ખોવાઈ ગયા હતા, તો બે ટ્રેક્ટર પણ માતાજીએ લાયા અને એ ટ્રેક્ટરના દિવસે ખૂબ પબ્લિક હાજર હતી. અહીંયા કે ટ્રેક્ટર આવ્યા ને ત્યારે પબ્લિક ખૂબ હાજર હતી. પછી એક અમારા ગામમાં એક ભાઈનું બાઇક ચોરાઈ ગયું, તે બાઇક માતાજી મેળવી આપ્યું, તે બાઇક ઠેઠ મોરબીથી મળ્યું. અહીંનું બાઇક ખોવાઈ ગયેલું ઠેઠ મોરબીથી મળ્યું. તે આવા આવા માતાજીના ખૂબ ચમત્કાર છે અને ખૂબ પબ્લિકની આ તમે જોઈ રહ્યા છો તે આટલી શ્રદ્ધાથી પબ્લિક અહીંયા આવે છે.
અંદાજે કેટલો વર્ષ જૂનું મંદિર હશે?
અંદાજે આ મંદિર તો ખૂબ પ્રાચીન છે, ખૂબ જૂનું છે. કહેવાનો મતલબ કે એ વખતે તો અહીંયા માણસોને આવતા પણ ડર લાગતો હતો. કહેવાનો મતલબ કે અહીંયા બાવળિયા અને ઝાડા ખૂબ ઊભા હતા એવી જગ્યા હતી, એટલે ખૂબ આ તો ખૂબ વર્ષો જૂનું મંદિર છે, એટલે એ વખતે માણસોને ખૂબ બીક લાગતી હતી કે અહીંયા આવતા. અને પણ આ બધું એના પછી આ બધું સુધારા વધારા હવે અત્યારે પંદર ઓગણીસ વર્ષથી થયા છે આવા સુધારા. બાકી એના પહેલાં ખૂબ જૂનું મંદિર છે.
તળાવનો શું ઇતિહાસ છે?
તળાવનો ઇતિહાસ એ છે કે તળાવમાંથી અહીંની પબ્લિક જે છે નાથપરાની, પછી બહારની પબ્લિક એ પણ તળાવમાંથી પાણી લઈ ગઈ અને એમના ઘરે જે વાપરે તેલ બા એટલે તેલ બાળે છે, તે તેલ બાળીને માતાજીનું જે નિવેદ કરે છે એ નિવેદ પણ પબ્લિક પોતે લે છે. બરાબર, આ તળાવનો ઇતિહાસ છે કે તળાવના જળ પીવાથી કોઈ પણને રોગ થયો હોય તે પણ તળાવનું જળ પીવાથી મટી જાય છે.
આ સિવાય કોઈ?
હમણાં એક અમારે ઠાકોર બાપા છે, ઠાકોર બાપાના ઘરનાને જે કાન દુખતો હતો તે ઠાકોર બાપાએ ત્યાં રહીને મોનતા માની કે મારી ઘરવાળાને આ મટી જાય કાન, તો બસમાં બેઠા બેઠા મોનતા માની તે ઠાકોર બાપાને ઘરના જે કાન દુખતો તે પણ મટી ગયો. ત્યારે ઠાકોર બાપા અહીંયા આવી અને સવારમાં તળાવમાંથી પાણી એમના ઘરને પીધું.
ઓકે, તમારું નામ?
મારું નામ મુકેશગીરી કાંતિગીરી, અત્યારે હાલ રહું છું કુડવા અને મારું મૂળ વતન છે મકડાલા અને પૂજારી તરીકે અહીંયા હું સેવા આપી રહ્યો છું.
બોલો અગરજી મહારાજ કી.
આજના પવિત્ર દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા એટલે તમામે તમામ જે જેના જે ગુરુ મહારાજને માનતા હોય એમને પૂજા યાચના અને ગુરુ વંદના શાસ્ત્રોમાં, આપણા હિન્દુ શાસ્ત્રોમાં, પુરાણોમાં પણ લખ્યા છે કે ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલહારી ગુરુ દેવ કી જેને ગોવિંદ દિયા બતાય. એટલે ગુરુ મહારાજની ઉપમા આજે પણ ખૂબ ખૂબ ભગવાન કરતાં પણ ગુરુ મહારાજને વધારે ઉપમાઓ છે. માટે આજનો જે દિવસ છે પવિત્ર દિવસ, એવો જ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ઓગડજી મહારાજ, મા હિંગળાજ તમામે તમામ સેવકોને ખૂબ ખૂબ સુખી રાખે, ખૂબ સારું કરે એવા જ આશીર્વાદ. બોલો ઓગડજી મહારાજ.